તો વાત કરીએ દાહોદની, તો DAHOD જિલ્લાના ઝાલોદ તાલુકાના મીરાખેડી ગામે ચોંકાવનારો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. વસ્તી પ્રાથમિક શાળા અને પગાર કેન્દ્રના નવા બાંધકામમાં કોન્ટ્રાક્ટરે ઘાતકી ગેરરીતિ આચરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આક્ષેપો અનુસાર બીમ અને કોલમમાં લોખંડના સળિયાની જગ્યાએ ખાલી તેલના ડબ્બા મૂકી તેના ઉપર કોન્ક્રીટ કરવામાં આવ્યું છે. ત્યારે આ ભ્રષ્ટાચારના પર્દાફાશ સ્થાનિક ધારાસભ્ય મુકેશ ડાંગીએ કર્યું છે. તેઓએ સ્થાનિક મીડિયા સાથે સ્થળ ઉપર જઈ બિલ્ડિંગ નિહાળ્યું અને ઉચકાયેલી ઘાતકી ખામીઓ જાહેર કરી હતી. ત્યારે મુકેશભાઈ ડાંગીએ જણાવ્યું કે આ કામ માત્ર ભ્રષ્ટાચાર નથી, પરંતુ માસૂમ બાળકોના જીવ સાથે રમાયેલી રમત છે. તેઓએ માંગ કરી છે કે કોન્ટ્રાક્ટરનું લાયસન્સ રદ કરી બાંધકામ તોડી નવો બાંધકામ કરવામાં આવે. તેમજ ચેતવણી પણ આપવામાં આવી છે કે જો યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો વાલીઓ સાથે મળી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
ઝાલોદ તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત મીરાખેડી વિસ્તારમાં આવેલ વસ્તી પગાર કેન્દ્ર અને વસ્તી પ્રાથમિક શાળામાં આઝાદી પછી જે શાળાની બિલ્ડિંગ બનાવવામાં આવેલ હતી તે બાદ જર્જરિત શાળાના કારણે અનેક બાળકો અને ખુદ જાતે શિક્ષકો પણ સતના પોપડા કરતા ઘાયલ થયેલ હતા. અમે અનેક રજૂઆતો અને અનેક આવેદનો આપવા બાદ 3 માળની 12 ઓરડાવાળી શાળા મંજૂર કરવામાં આવી અને હાલ જે કોન્ટ્રાક્ટર છે એના દ્વારા હલકી કક્ષા, હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરી બીમની જગ્યાએ તેલના ડબ્બા, ખાલી તેલના ડબ્બા ગોઠવી અને બાંધકામ કરવાનું મારે ધ્યાનમાં આવતા આજ રોજ શાળાની રૂબરૂ મુલાકાત લઈ અને આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડેલ છે. જે નવીન કમ્પાઉન્ડ વોલ મંજૂર થયેલો છે એની જગ્યાએ જૂની દિવાલ પર જ સમારકામ કરી અને એને નવી બનાવી દેવામાં આવી છે અને જે અંદર ઉપર જે છતના સળિયા ગોઠવવામાં આવે છે એને પણ 1થી 1.5-1.5 કિલો ફૂટનું અંતર રાખી મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. એટલે આપના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માગું છું કે આ કોન્ટ્રાક્ટર દ્વારા DAHOD જિલ્લાની અંદર જ્યાં જ્યાં આવી બિલ્ડિંગો બનાવવામાં આવી હશે ત્યાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે અને જેના લીધે અમારા આદિવાસી ગરીબ વાલીઓના બાળકોનું જાન જોખમમાં છે. માટે તમામ વાલીઓની સાથે રાખી આ બાંધકામ દૂર કરી નવેસરથી બાંધકામ કરવામાં નહીં આવે અને આ કોન્ટ્રાક્ટરનું લાયસન્સ રદ કરવામાં.